થોડા દિવસો પહેલા અમદાવાદ શહેરના સોલા પોલીસ મથકની પોલીસ કસ્ટડીમાંથી ટોયલેટની જાળી તોડીને આરોપી ભાગી ગયો હતો. આરોપી પોલીસ કસ્ટડીમાં રિમાન્ડ ઉપર હતો. તે દરમિયાન તારીખ 13 જુલાઈના રોજ પોલીસ સ્ટેશનમાંથી કુદરતી હાજતે જવાના બહાને ટોયલેટની બારી તોડીને નાસી છૂટ્યો હતો, જે મામલે આરોપી વિરુદ્ધ અલાયદો ગુનો રજીસ્ટર કરવામાં આવ્યો હતો. અમદાવાદ પોલીસ કમિશનર શહેર તથા અધિક પોલીસ કમિશનર સેક્ટર 1 અમદાવાદ શહેર દ્વારા આરોપીને ઝડપી પાડવા પોલીસે અલગ અલગ ટીમો બનાવી કવાયત શરૂ કરી હતી, જેમાં છેલ્લા અઠવાડિયાથી આ ટીમો આરોપીના રહેણાંક ગામમાં તથા આજુબાજુના વિસ્તારોમાં આરોપીની શોધખોળ કરી હતી. તપાસ દરમિયાન આરોપી તેના વતનમાં હોવાનું સામે આવ્યું હતું. છાપરા વિસ્તારમાં આરોપીએ અન્ય શ્રમિકનો ફોન મેળવી પોતે કસ્ટડીમાંથી નાસી ગયો હોવાનું પોતાના ભાઈને જણાવ્યું હતું. ભાઈનો સંપર્ક કરી આરોપીએ શ્રમિકના એકાઉન્ટમાં ઓનલાઈન નાણાં ટ્રાન્સફર કરાવી આર્થિક મદદ મેળવી હતી. ત્યાંથી અલગ અલગ વિસ્તારમાં થઈ ખેડા જિલ્લાના નડિયાદ ખાતે અને ત્યારબાદ આરોપી બસમાં બેસીને પોતાના વતન દાહોદ તરફ નાસી ગયો હતો. સમગ્ર મામલે પોલીસને મળેલી ચોક્કસ બાતમીની ખરાઈ કરતા અને ટેકનિકલ સર્વેલન્સની મદદથી મોરબી ખાતેથી આરોપીના ભાઈને હસ્તગત પૂછપરછ કરતા આરોપી પોતાના વતન લીમખેડાના દુધિયા ગામના ચીભડિયા ખાતે રોકાયો હોવાની હકીકત જાણવા મળી હતી. માહિતી મળતા જ પોલીસે બાતમીવાળા સ્થળે પહોંચીને પોલીસને ચકમો આપી ફરાર થનાર આરોપીની ધરપકડ કરી ફરી જેલના સળિયા પાછળ ધકેલી દીધો છે.
એ અલગ અલગ જગ્યાએથી લપાતો છુપાતો અને ત્યાં લીમખેડા ગામથી એને પકડવામાં આવ્યો છે. હકીકત એવી છે કે તેને ગઈકાલે પકડીને પોલીસ કોર્ટમાં રજૂ કર્યો છે. કોર્ટે તેના પણ રિમાન્ડ આપ્યા છે અને કઈ કઈ જગ્યાએ ભર્યો તો કોને કોને એને મદદ કરી હતી અને કેવા પ્રકારની મદદ કરી હતી એ તપાસનો વિષય છે અને હાલ એ તપાસ સોલા પોલીસ ચલાવી રહી છે.